પાલનપુરમાં ભગવાન જગન્નાથની 54મી રથયાત્રા ધાર્મિક ઉલ્લાસ અને ભક્તિભાવ સાથે ઉજવાઈ હતી, જેમાં 18 કિલોમીટરના માર્ગ પર ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા નગરચર્યાએ નીકળ્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન બાદ રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. શહેરમાં જય જયકારના નારા, હાથી, ઘોડા, પાલકી અને ભક્તિમય ભજન કીર્તન સાથે આખું વાતાવરણ આનંદમય બની ગયું હતું.
દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી છે, ત્યારે deesa ખાતેથી વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ભગવાન જગન્નાથજી, મોટા ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિ અને પૂજા અર્ચના કર્યા બાદ પ્રસ્થાન કરાવ્યું હતું. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી સહિતના વિવિધ આગેવાનો, ધાર્મિક સંગઠનો મળીને ભક્તોએ ધામધૂમથી રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. શહેરમાં જય જય જગન્નાથ, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કીનો નાદ ગુંજી ઉઠ્યો હતો. અધ્યક્ષ shankarbhai chaudhary સાથે રથયાત્રામાં બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા હતા, જેમાં ભગવાનના પૂજન અર્ચન કરાયા હતા. અધ્યક્ષે ડીસાના લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. ભગવાન જગન્નાથજીની રથયાત્રા એ શ્રદ્ધા અને ભક્તિનો અનેરો સંગમ છે. તેમણે સૌ ભક્તોને રથયાત્રાની શુભકામનાઓ પાઠવી હતી અને રાજ્યમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રથયાત્રા ડીસાના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ભજન કીર્તન અને જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને પ્રસાદ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. deesa ખાતે અષાઢી બીજ નિમિત્તે નીકળેલી ભગવાન જગન્નાથની રથયાત્રામાં deesa નગરપાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર, પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, સમાજ અગ્રણી સંજય બ્રહ્મભટ્ટ, પીએન માળી સહિત બહોળી સંખ્યામાં સામાજિક કાર્યકરો અને ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાયા હતા.